એમના દાદી કોણ છે?
એની દાદી આ બે છોકરા ઓફ થઈ ગયા છે ને કારણે ગયા છે.
દાદી.
બરાબર છે. ક્યાં છે ત્રીજા ત્રણ?
બાળકો છે એક આમ ગામમાં ગયો છે.
ગમે ગામમાં. આ બે આ છે.
તો અત્યારે કેટલા તમે? બે છો.
અત્યારે બે ભાઈઓ છે.
તું શું કરે છે?
નિશાળ.
ભણતા હતા કે નહીં? કઈને બેસીને વાત કરીએ તો. શું નામ છે બેટા તારું?
ભૂરો.
બરાબર. આખું નામ શું છે?
પરમાર ભૂરો વિનુભાઈ.
તારું બેટા શું નામ છે?
ચંદુ.
ચંદુભાઈ. કેટલા ભાઈ બેન છો તમે?
ત્રણ ભાઈઓ છે.
ત્રણ ભાઈ.
ત્રણ ભાઈઓ છો. બરાબર. અત્યારે હાલ કોની સાથે રહો છો?
મારા દાદી ને દાદા ભેગા.
દાદી અને દાદા ભેગા. તમારા મમ્મી પપ્પા
ઓફ થઈ ગયા.
ઓફ થઈ ગયા છે. તમારા મમ્મીને શું થયું હતું?
દવા પી ગયા.
દવા પી ગયા. બરાબર. તમારા પપ્પા?
કેન્સર.
કેન્સર હતું. તમારા પપ્પા એક્સપાયર થયા એને કેટલો સમય થયો?
21-22 દિવસ થયા.
22 દિવસ થયા. તો અત્યારે હાલ બેટા તમારું ઘરનું ગુજરાન કઈ રીતે ચાલે છે?
મોટો ભાઈ કામે જાય.
મોટો ભાઈ કામે જાય છે. કેટલા વર્ષના છે મોટા ભાઈ?
15 16, 15 વર્ષના, 16.
15 વર્ષના છે. 15 વર્ષના છે, ક્યાં કામે લાગી ગયા છે. તમે બેટા, તું કેટલા વર્ષનો છે?
13 વર્ષના.
તારી ઉંમર કેટલી થઈ બેટા?
10.
તમે બંને શું કરો છો?
નિશાળે જાય.
નિશાળે જાઓ છો. ત્યારે મમ્મી પપ્પાની યાદ આવે કે નહીં?
આવે.
આવે. બરાબર છે. મારું નામ છે doctor મહીપત. ઢસાથી હું આવું છું. આજે ખાસ અજય સાહેબ જે છે એમણે તમારો રેફરન્સ આપ્યો હતો કે ભાઈ દામનગરમાં પણ આ રીતના નિરાધાર બાળકો રહે છે કે જેમને મમ્મી પપ્પા નથી, એટલા માટે આજે તમને મળવાનું થયું છે. આજે તમારી એક નાની એવી મદદ કરવા માટે અમે લોકો આવ્યા છીએ. બરાબર છે? ચાલો આપણે જઈએ. બરાબર? અત્યારે જમવાનું ને એવું કોણ બનાવે?
દાદી.
દાદી.
દાદી બનાવે છે. દાદી અત્યારે ક્યાં છે હાલ?
કાણે ગયા.
બહાર ગયા છે. બરાબર છે. કંઈ નહીં, આજે એક તમને નાની એવી મદદ કરવાની છે. આપણે ગામમાં જઈએ અને જે મદદ કરવાની છે એ વસ્તુ લઈને આવીએ. બરાબર છે? જેથી તમને થોડાક દિવસનો ટેકો પડે અને તમારા માટે પણ અમે કંઈ એક થોડું એવું વિચાર્યું છે કે તમને પણ કંઈ વસ્તુ અમે લઈ દઈએ. બરાબર છે? ચાલો આપણે જઈએ ગાડીમાં અને તમારા માટે વસ્તુ લઈએ. હં, નમસ્કાર મિત્રો, હું છું doctor મહીપત. આજે આપણે આવ્યા છીએ લાઠી તાલુકાના દામનગર ગામે એક એવા પરિવારને મળવા જેણે પોતાના મમ્મી પપ્પાની છત્રછાયા ગુમાવી દીધી છે. હાલ ઘરમાં 3 બાળકો રહે છે. 3 બાળકોમાં મોટું બાળક 15 વર્ષ, 13 વર્ષ અને 10 વર્ષ છે. મોટું બાળક જે છે એ ઘરની જવાબદારીના લીધે હાલ અભ્યાસ છોડીને પોતે કામ કરે છે. નાના બે બાળકો છે અમારી સાથે છે, ચંદુ અને ભૂરો, જે હાલ પ્રાઇમરી શાળામાં અભ્યાસ કરે છે, પણ હાલ મમ્મી પપ્પાની છત્રછાયા ગુમાવી દીધી છે. ઘરની જવાબદારી સાથે રહેવું અને ભણવું ખૂબ મુશ્કેલ હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો એમના ઘરની કન્ડિશન ખૂબ જ જર્જરિત હાલતમાં છે. ચોમાસામાં રહી શકાય તેવી કોઈ કન્ડિશન છે નહીં. તો ચાલો આજના દિવસે આપણે તેમની મદદ કરીએ. તમને એક નમ્ર અપીલ કરું છું કે જો તમારી આજુબાજુમાં આવા કોઈ પરિવાર રહેતા હોય તો તેમની મદદ કરો. જો તમે અમારા વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી આવા જરૂરિયાતમંદ પરિવાર સુધી પહોંચી તેમની મદદ કરી શકીએ. તો ચાલો આજે એમના માટે કંઈક કરીએ.
તો મિત્રો, આજે આપણે આમના માટે આવ્યા છીએ કપડાં લેવા માટે. ખાસ બંને બાળકો નિરાધાર છે, તો પ્રાથમિક જરૂરિયાત આપણી રોટી, કપડાં અને મકાન હોય છે. એમાંથી એક જરૂરિયાત એટલે કપડાં. તો આજે આ બાળકોને એક બંને બાળકોને આપણે કપડાં લઈ આપીએ, જેથી કરીને એમને આર્થિક રીતે થોડી સહાય થઈ શકે. માટે શર્ટ બતાવવાનું ઉપર
સાઈઝ તો થઈ રહી છે ને?
સાઈઝ થઈ રહે હો. આ એક પહેરતો એને, હા ને, ચાલો બરાબર છે. ઓકે,
રેડી થઈ ગયું ભાઈ?
હાથ આમ રાખ, બરાબર, સરસ લાગે છે. હા, બહુ મેલા ન થાય એવા કપડાં લેવા પડશે ને બધા ભાઈ માટે.
એટલે જ ને એમ.
લાવ,
કરતા પહેલા કહી દે.
હાલ વિશાલ, લે લે લે, ધીરે. ટૂંકો પડે તો આપણે બીજો પહેરાવશું. આ બાજુ, આ બાજુ લે બેટા, એટલે આ બાજુ હાથને. તો મિત્રો, આજે આપણે કૃષ્ણા ફેશન પોઈન્ટમાં આવ્યા છીએ અને બંને ભાઈઓ માટે એક એક જોડી સરસ મજાની લીધી છે. બંને ભાઈઓ ખૂબ ખુશ છે કે આજે એમના માટે કંઈક સારું થયું. તો ચાલો હજી આગળ જઈએ અને હજી પણ ભાઈઓ માટે થોડી વસ્તુ લેવાની છે એ લઈએ. પહેરતો.
ટાઈટ કે ઢીલું કેવું કંઈ પડે છે? ટાઈટ પડે છે. એક નંબર. હજી મોટો આપો. કોઈ કરી લે.
એમ નથી.
જોઈ ને એમ નામ જોઈ લે. બરાબર. હાલો, બીજું નાય ખાલી તમતારે.
નાસ્તો જે ખાવું હોય, તમે જે ભાવતો હોય એ લ્યો.
બરાબર.
તો એમાં ગોળ સામે મૂકી દીધું.
બરાબર. હા, એ લઈ લે, લઈ લે, લઈ લે. જો વેફર ને એવું હતું નશે લેજે તમ તારે. બરાબર. વેફર ને એવું ક્યાં છે પેલા? બરાબર. પછી આ ક્રિસ્ટોસ છે. શેમાં? પછી ગાંઠિયા. બીજું કઈ લેવું છે ભાઈ? આવી ગયું ને? ઓલા ભાઈ
વિડીયો જોશો ને એટલે એમાં આવશે, બરાબર? ઇન્સ્ટાગ્રામનું પેજ અને યુટ્યુબનું ચેનલ બે ફોલો કરી નાખો. DR Mahipat છે.
કમ્પ્લીટ ને?
હવે કાંઈ બીજું?
લ્યો પેલા.
11:25 છે ને.
કડક થાય છે બેટા? થઈ રહે છે? કડક થાય છે ભાઈ.
મોટા ભાઈ.
હા, એક મોટા આપો.
હા, સારું કામ જો ભાઈ, સેવાનું.
જો તો બેટા, બેન હરખા નહીં, થોડાક અલગ અલગ કલર બતાવજો પેલા. ગમતા હોય તો જો. ગમે છે? હે? તો આજના દિવસે જે બંને ભાઈઓ છે એમના માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે જે કંઈ અમારાથી બનતી મદદ હતી એ અમે કરીએ છીએ. આજે બંને ભાઈઓને એક રાશન કીટ, કપડાં, ચપ્પલ, સૂકો નાસ્તો વગેરે જેવી વસ્તુઓ લઈ દઈને એમની આર્થિક પરિસ્થિતિમાં થોડો સુધાર કરવાના પ્રયત્નો અમે કરીએ છીએ. જો મિત્રો તમે પણ અમારા વિડીયોઝ જોતા હોય, નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા વિસ્તારમાં કે તમારી આજુબાજુમાં જો કોઈ આવા પરિવારો રહેતા હોય તો નમ્ર વિનંતી છે કે એમને મદદ કરો. તમારી એક નાની મદદ આવા લોકો માટે ઘણી મોટી સાબિત થતી હોય છે અને આમના માટે એક નાની મદદ ઘણી જ ઉપયોગી બનતી હોય છે. તો મિત્રો તમને એક નમ્ર અપીલ છે કે તમે પણ આગળ આવો અને આવા લોકોની મદદ કરો. ચાલો બેટા, આજના દિવસે અમે રજા લઈએ, બરાબર છે?
છું. ભણવામાં ધ્યાન આપજો અને ભવિષ્યમાં પણ જો તમારા માટે કંઈ સારું થઈ શકતું હશે તો અમે કરીશું. બરાબર? ચાલો ચાલો. અરે અરે બેટા, બસ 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 બસ, ચાલો તે બરાબર.